જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા.
જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા.
માતા જાકી પાર્વતી, પિતા મહાદેવા.
માતા જાકી પાર્વતી, પિતા મહાદેવા.
જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા.
જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા.
માતા જાકી પાર્વતી, પિતા મહાદેવા.
માતા જાકી પાર્વતી, પિતા મહાદેવા.
નમસ્કાર, હું તેજસ પટેલ. નવા પાંચ ગાળા ગણેશ મંડળ આયોજિત બારડોલીમાં અમે સૌ પ્રથમવાર લઈને આવ્યા છે the bubble show. અને આ ગણેશ મંડળ અમે એમ તો અમે છેલ્લા 20 વર્ષથી ગણેશ મંડળ ચલાવીએ છીએ, પણ છેલ્લા 3 વર્ષથી અમે આ શોનું આયોજન કરીએ છીએ, જે નાના બાળકોને ખાસ પસંદ આવે એવા શો અમે લાવીએ છીએ. આવતા વર્ષોમાં હજુ અવનવા શો લાવીશું અમે. અને બારડોલીની પ્રજાનો અમને ખૂબ સારો સાથ મળે છે અને પબ્લિક નાના બાળકોને ખૂબ જોવા આવે છે. ને અમે ફક્ત 12થી 13, 15 જણ જ છે કાર્યકર્તા, તેમાં અમારા જેવા નાના ભૂલકા બી અમારી સાથે છે. એકદમ નાનું ગણેશ મંડળ છે અમે અને આટલું સરસ અમે આયોજન કરીએ છીએ અહીંયા. છેલ્લા 3 વર્ષથી અમને બારડોલીની પ્રજા અને આજુબાજુના ગામડાની પ્રજાનો ખૂબ સારો પ્રતિસાદ મળે છે.
એક દંત દયાવંત, ચાર ભુજાધારી.
એક દંત દયાવંત, ચાર ભુજાધારી.
માથે પર તિલક સોહે, મૂસ કી સવારી.
માથે પર તિલક સોહે, મૂસ કી સવારી.
એક દંત દયાવંત, ચાર ભુજાધારી.
એક દંત દયાવંત, ચાર ભુજાધારી.
માથે પર તિલક સોહે, મૂસ કી સવારી.
માથે પર તિલક સોહે, મૂસ કી સવારી.
પાન ચઢે, ફૂલ ચઢે,
નમસ્કાર, હું સુશીલ પટેલ, શ્રી મહાકાળી ગણેશ મંડળ, 29 ગારા, આરટીઓ ઓફિસની સામે. આ વર્ષે અમે the vortex tunnel show લાવ્યા છે અને ઝૂલતા ગણપતિ દાદા, જો આશરે 700 કિલોની મૂર્તિ છે માટીની, તે અમે ઝૂલા પર ઝુલાવી રહ્યા છે. બારડોલીના સૌ હરિભક્તોને એક આવેદન નિવેદન કરું છું કે અહીંયા અચૂક બાપાના દર્શન કરવા અને શો જોવા પધારે. અમે દર વર્ષે અહીં કંઈક નવું ને નવું બારડોલીની પ્રજા માટે નવો શો લાવી રહ્યા છે અને અમારા ફળિયામાં લગભગ છેલ્લા 40 વર્ષથી બાપાની સ્થાપના થઈ રહી છે અને આટલા વર્ષોથી અમને બારડોલીની પ્રજાનો સહસહકાર મળ્યો છે અને અગાડી પણ મળતો રહેશે. આભાર.
और चढ़े मेवा।
पान चढ़े, फूल चढ़े और चढ़े मेवा।
लडुअन का भोग लगे, संत करे सेवा।
लडुअन का भोग लगे, संत करे सेवा।
जय गणेश जय गणेश जय गणेश देवा।
जय गणेश जय गणेश जय गणेश देवा।
माता जाकी पार्वती, पिता महादेवा।
माता जाकी पार्वती, पिता महादेवा।
अंधे को आँख देत, कोढ़िन को काया।
अंधे को आँख देत, कोढ़िन को काया।
बांझन को पुत्र देत, निर्धन को।
મારું નામ નરેશભાઈ ખત્રી છે. શ્રી બહુચર મંડળ સંચાલિત ગણેશ મહોત્સવ, સુથાર ફળિયા. આ વર્ષે અમે ક્રિકેટનું આયોજન કર્યું છે. જે આપણે World Cup, 2020 World Cup જીત્યા હતા, તેની આ વર્ષે ટીમ રજૂ કરેલી છે અને દર વર્ષે અમે નવા નવા ડેકોરેશન રજૂ કરતા છે અને આ વર્ષે અમને 52 વર્ષ પૂરા કર્યા છે અને આ જેટલા દિવસ બાકી છે એટલા દિવસમાં દરેક ભક્તો અમારા ગણેશજીના દર્શન કરવા પધારે એવી હું તમને નમ્ર વિનંતી કરું છું.